મોરબીમાં વઘાસીયા પાસેથી ઝડપાયેલા નકલી ટોલનાકાનો જે મામલો છે, પાટીદાર સમાજના બે આગેવાનો નો ઓડિયો વાયરલ થયો છે. જગદીશ કોટડિયા અને ભરત લાડાણી વચ્ચેની આ વાતચીતનો ઓડિયો છે હાલ તો ટોક ઓફ the town બન્યો છે. જેરામ પટેલના દીકરાનું નામ કઈ રીતે નીકળે તેની ચર્ચાઓ થઈ રહી છે. અમરશીભાઈ પટેલનું નામ આરોપીમાંથી દૂર કરવાની વાત આ ઓડિયો ક્લિપમાં થઈ રહી છે. મહત્વનું છે કે નકલી ટોલનાકા મામલે પાટીદાર સમાજના આગેવાન સહિત પાંચ શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે.
આમાં અત્યારે જે આપણે કરીએ છીએ ને એ સમાજના વિભાજન તરફ આપણે જઈ રહ્યા છીએ.
બરાબર. એ કેવી રીતે મને?
તમને આખી મેટરનો હું તમને કહું ને, આ પ્રકાશ પાડું ને, હું આ મેટરમાં હોઉં તો જ અંદર ડીપમાં ઉતરો તો જ વાત કરું ને.
હા, ના ના, મને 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 કહો તો ખબર પડે.
હવે અત્યારે દાખલા તરીકે જયરામ બાપાનો ઇસ્યુ છે, બરોબર છે?
બરાબર છે.
તો જયરામ બાપાના ઇસ્યુમાં આજે જ લગભગ એનું ફાઇનલ પૂરું થઈ જાય હમણાં બે ત્રણ દીમાં જ.
એટલે શેને શેનું ફાઇનલ થઈ જશે?
કારણ કે એને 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 એગ્રીમેન્ટ એનું કેસ જ નીકળી જવાનો, એને તો ભાડે આપેલી જગ્યા છે.
બરાબર.
તમે કોઈને મકાન ભાડે આપ્યું હોય અને એ ગેરકાનૂની પ્રવૃત્તિ કરે તો એમાં મકાન માલિકને કેવી રીતે ખબર પડે?
હમ હમ બરાબર છે.
અને ડીવાયએસપી, હું મારી મિટિંગ એ ત્રણ ચાર વાર થઈ ગઈ.
બરાબર.
હું અત્યારે સિસ્ટર ઉમિયાધામ ઉપપ્રમુખ છું.
સરસ. ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ છે,
પોલીસ એટલે કઈ કક્ષાના ઓફિસર છે? પીઆઈ છે, ડીએસપી છે, ડીવાયએસપી છે?
કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ
હમ શું કીધું?
constable constable
constable ફરિયાદી છે.
હમ
બરાબર છે. અને કલેક્ટરને પેલા ડેપ્યુટી કલેક્ટર અને ડીવાયએસપીને તપાસના આદેશ આપેલા છે એસપી, એવું છે ને?
ડીવાયએસપી પ્રતિપાલસિંહ ઝાલા અત્યારે તપાસ ચલાવે છે.
બરાબર છે. પછી બીજા નંબરમાં મારે એ તમારી પાસે પૂછવું કે પેલા હાઈ કોર્ટે કંઈક આગોતરા મૂક્યા હતા, કોર્ટે રદ કર્યા, એમાં કેના કેના રદ?
હમ.
તો સીધા જઈશું, ગૌરવ દવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, ત્રણ બાબતો સામે આવી છે. એક તો પુત્રએ જે કૌભાંડ કર્યું છે અને તેના તાર સીધા તેના પપ્પાએ ભોગવવાનો વારો આવ્યો છે, તેઓ રાજીનામું ગમે ત્યારે આપી શકે છે તેવી એક પત્રિકા વાયરલ થઈ છે. અને એક બીજી વાત કરવામાં આવે તો હજી સુધી પોલીસ કાર્યવાહીના નામે શૂન્ય થઈ છે અને તેમને બચાવવાની વાત સામે આવી રહી છે.
ચોક્કસ જ દીક્ષિતા, વાંકાનેરના જે વઘાસીયા ગામ ખાતે જે નકલી ટોલ નાકું ઝડપાયું હતું ને તેની અંદર ઉમિયાધામ સિદ્ધસરના પ્રમુખ જેરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલનું નામ છે તે આરોપી તરીકે ફરિયાદની અંદર લેવામાં આવ્યું છે. સમગ્ર મામલાને લઈને તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જિલ્લા કલેક્ટર દ્વારા પણ આ આખો જે કૌભાંડ છે તેની અંદર કોઈને પણ છોડવામાં ન આવે ને કડક રીતે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા છે. સરકારે પણ આ કેસની અંદર કડકમાં કડક પગલાં છે તે લેવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. જો કે એક પત્રિકા છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે, તેની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે ઉમિયાધામ સિદ્ધસરના જે પ્રમુખ જેરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલનું જે રીતના નામ સામે આવ્યું છે અને મીડિયાની અંદર સતત અહેવાલો છે તે પ્રસારિત થઈ રહ્યા છે અને તેને કારણે આખા સમાજનું નામ છે તે બદનામ છે તે થઈ રહ્યું છે અને તેને કારણે જ જેરામ પટેલે આ જે ટ્રસ્ટની અંદર જે પ્રમુખ છે કે તેમાંથી તેમને સ્વૈચ્છિક રીતે રાજીનામું છે તે આપી દેવું જોઈએ. તેના માટેની જે મિટિંગ છે તે આવતીકાલે રવિવારે સાડા દસ વાગ્યે રાજકોટના મહુડી વિસ્તારની અંદર બોલાવવામાં આવી છે. ત્યાં પણ ચર્ચા છે તે સમાજના જે અગ્રણીઓ છે કે તેમના દ્વારા કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ ક્યાંક જેરામ પટેલ છે તે આગામી છ તારીખના જે સમાજની મિટિંગ છે તે મળવાની છે, ઉમિયાધામ સિદ્ધસરની મિટિંગ મળવાની છે, તેની અંદર તેઓ રાજીનામું આપે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને સિદ્ધસર ઉમિયાધામની વાત કરવામાં આવે તો સિદ્ધસર ઉમિયાધામની અંદર એક ઠરાવ છે તે એવો પણ થયેલો છે કે પિચોતેર વર્ષની જેની પણ મર્યાદા વય મર્યાદા થતી હોય તેવા લોકોએ સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું. જયરામ બાપાને જૂન મહિનાની અંદર પિચોતેર મુ વર્ષ છે તે પૂર્ણ થઈ રહ્યું છે અને તેને કારણે પણ તેઓ રાજીનામું છે તે આપી શકે છે, પરંતુ ક્યાંક જૂન મહિના પહેલા તેને રાજીનામું આપવાની જે નોબત છે તે આવી છે. તેની અંદર એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે વઘાસિયાનું જે ટોલ નાકું છે તે તેને નડી ગયું છે ને તેને કારણે તેઓ વહેલું રાજીનામું છે તે આપી રહ્યા છે. આ જ પ્રકારના ચાર જેટલા ટ્રસ્ટીઓ છે કે જે જૂન મહિના સુધીમાં રાજીનામું છે તે આપે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ ક્યાંક સમાજમાં આ જે આખું વઘાસિયા ટોલ નાકાનો આખું જે કેસ સામે આવ્યો છે ને તેની અંદર સિદ્ધસર ઉમિયાધામના જે પ્રમુખના ચેરમેન જે જયરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલનું નામ સામે આવ્યું ને તેને કારણે ક્યાંક સમાજમાં પણ બદનામી છે તે મોટા પ્રમાણમાં થઈ છે. આ આખા કેસને લઈને હવે પાટીદાર સમાજના કડવા પાટીદાર સમાજના જે લોકો છે, જે બુદ્ધિજીવીઓ છે કે તેઓ હવે આગળ આવશે અને તે આગામી છ તારીખના જે મિટિંગ મળવાની છે તેની અંદર રાજીનામું આપવું કે નહીં તે અંગેનો એક ઠરાવ છે તે કરવામાં આવશે ને તેને લઈને હવે ચર્ચાઓ છે તે ચાલી રહી છે. આટલું જ નહીં પરંતુ સિદ્ધસર ઉમિયાધામ જે ટ્રસ્ટ છે તેના ઉપપ્રમુખ જગદીશભાઈ કોટડિયા છે કે તેમની એક સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો ક્લિપ છે તે ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેની અંદર તેઓ કહી રહ્યા છે કે જે અમરસિંહભાઈ પટેલ કે જે જયરામ પટેલના પુત્ર છે કે જે આરોપી તરીકે પણ છે ફરિયાદની અંદર અને તેમને બચાવવા માટેના પ્રયાસો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્રણ થી ચાર વખત ડીવાયએસપી સાથે પણ તેમને બેઠકો છે તે કરી છે અને સી સમરી ભરીને આ કેસ છે તેમાંથી જે અમરસિંહ પટેલ છે તેમને બહાર કાઢવા માટેના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. પાટીદાર કડવા પાટીદાર સમાજ છે કે તેઓ અત્યારે અત્યારે સતત સક્રિય સમાજ છે તે માનવામાં આવી રહ્યો છે. સતત સમાજના આગેવાનો છે કે તેઓ આ કેસને લઈને બેઠકો છે તે કરી રહ્યા છે. અમુક બેઠકો બંધ બારણે કરવામાં આવી રહી છે તે અંગે પણ ચર્ચાઓ છે તે આ છ તારીખની આગામી મિટિંગ થવાની છે તેની અંદર કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. Zee ચોવીસ કલાક આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું, કારણ કે ઓડિયો ક્લિપ છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે અને જ્યારે સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારે ઓડિયો ક્લિપો વાયરલ થતી હોય છે ત્યારે ક્યાંક જે આગેવાનો હોય છે તેમની છાપને પણ સીધી અસર છે તે થતી હોય છે અને એટલા માટે જ આપણે કહી રહ્યા છીએ કે Zee ચોવીસ કલાક આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી.
બિલકુલ
જે રીતના આખો જે ટોલ નાકાનો આખો મામલો સામે આવ્યો છે ત્યારે પોલીસ તપાસની અંદર શું બહાર આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે.
બિલકુલ
આગોતરા જામીન અરજી જે ત્રણ થી ચાર લોકો દ્વારા મૂકવામાં આવી હતી તે રદ કરવામાં આવી છે. તેની અંદર અમર
બિલકુલ આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આખરે આ ખુરશી છોડવા પાછળનું કારણ શું છે તે પણ જોઈશું. કારણભૂત શું છે, ટોલ નાકું કે પછી તેમની વય મર્યાદા? કારણ કે જૂન મહિનામાં તેમનો સમયગાળો પૂરો થાય છે, પણ એક પત્રિકા સામે આવી છે કે તે પહેલા તેઓ રાજીનામું આપી શકે છે.